સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો મિત્રો ભારત દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો મિત્રો અઢારમો હપ્તો ખેડૂતોના ખાતામાં મિત્રો જમા કરી દેવામાં આવેલ છે. આજ એટલે કે મિત્રો પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ ખેડૂતોના ખાતામાં મિત્રો અઢારમો હપ્તો જમા થશે. ઘણા બધા ખેડૂત મિત્રોના ખાતામાં આ હપ્તો જમા થઈ ગયેલ હશે અને અમુક ખેડૂત મિત્રોના ખાતામાં જેમને બાકી હશે તેમને મિત્રો આજ અથવા તો કાલ તેમના ખાતામાં પણ મિત્રો બે હજાર રૂપિયાનો હપ્તો આવી જશે બે દિવસમાં. તો મિત્રો હવે તમારા ખાતામાં આ હપ્તો જમા થયો છે, તમારા બીજા કોઈ ખેડૂત મિત્રના ખાતામાં આ હપ્તો જમા થયો છે કે નથી થયો તે કેવી રીતે ચેક કરવું તેના વિશે આ વિડીયોમાં આજે આપણે વાત કરીશું. સૌપ્રથમ મિત્રો તમારે તમારા મોબાઈલમાં પીએમ કિસાન નામની વેબસાઇટ ખોલવાની રહેશે, P M Kisan dot Gujarat dot government dot in. વિડીયોને નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ મિત્રો આ વેબસાઇટની લિંક આપેલી છે, તો તેના પર તમે ક્લિક કરીને પણ વેબસાઇટ ખોલી શકો છો. જેની અંદર તમારે મિત્રો નીચે જવાનું રહેશે. સૌથી નીચે મિત્રો તમને એક બેનિફિશિયરી લિસ્ટ કરીને એક ઓપ્શન જોવા મળશે. આ ઓપ્શન ઉપર મિત્રો તમારે ક્લિક કરવાનું રહેશે. બેનિફિશિયરી લિસ્ટ એટલે કે મિત્રો લાભાર્થી યાદી, કે જે જે ખેડૂત મિત્રોના ખાતામાં પૈસા જમા થયા હશે તે તમામ ખેડૂતોની તમને મિત્રો ત્યાં નામ બતાવશે. તો અહીંયા તમે મિત્રો જોઈ શકો છો કે બેનિફિશિયરી લિસ્ટ સૌપ્રથમ ઉપર લખેલું છે, જેની અંદર સૌપ્રથમ તમારે તમારું રાજ્ય, ત્યારબાદ જિલ્લો, ત્યારબાદ સબ ડિસ્ટ્રિક્ટ, બ્લોક એટલે કે તાલુકો અને વિલેજ એટલે કે ગામ પસંદ કરવાનું રહેશે. તો હવે આપણે સૌપ્રથમ ગુજરાત પસંદ કરી લઈએ. ત્યારબાદ ડિસ્ટ્રિક્ટની અંદર મિત્રો આપણે ગુજરાત રાજ્યનો કોઈ પણ એક જિલ્લો પસંદ કરી લઈએ. ધારો કે આપણે અમદાવાદને લઈ લઈએ. સબ ડિસ્ટ્રિક્ટની અંદર પણ મિત્રો તમારે કોઈ પણ એક તાલુકો પસંદ કરવાનો રહેશે, જેની અંદર આપણે સૌપ્રથમ અસારવાદ લઈ લઈએ. ત્યારબાદ મિત્રો બ્લોક એટલે પણ તમારે તાલુકો જ પસંદ કરવાનો રહેશે, તો તેમાં પણ આપણે અસારવા લઈ લઈએ અને તેનું કોઈ પણ એક મિત્રો ગામ લઈ લઈએ. ધારો કે આપણે અસારવા જ ગામ લઈ લઈએ. તો આ રીતે મિત્રો તમારે વિગત ભરવાની રહેશે સ્ટેપ બાય સ્ટેપ, અને ત્યારબાદ મિત્રો તમારે ગેટ રિપોર્ટ નામના ઓપ્શન ઉપર ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો ક્લિક કર્યા બાદ તમારા ગામની અંદર જેટલા પણ ખેડૂત મિત્રો હશે અને જેમના ખાતામાં હપ્તો જમા થયો હશે તેમના અહીંયા મિત્રો નામ જોવા મળશે. અસારવાની અંદર મિત્રો પાંચ જ લાભાર્થીઓના ખાતામાં પૈસા જમા થયા છે, તો તે અહીંયા તમને જોઈ શકાય છે. જો તમારે વધારે લાભાર્થી હશે તો મિત્રો તમને જેટલા પણ તમારા ગામના લાભાર્થી મિત્રો હશે તે તમામના નામ અહીંયા જેમના ખાતામાં મિત્રો હપ્તો જમા થયો હશે તે તમામના નામ અહીંયા મિત્રો તમને જોવા મળશે.
ત્યારબાદ મિત્રો, જો તમારે ઈ કેવાયસી કરવાનું બાકી હોય તો પીએમ કિસાન વેબસાઇટ ખોલી અને મિત્રો તમે અહીંયા એક કીવાય ઈ કેવાયસીનો પણ ઓપ્શન જોવા મળે છે, જેના પર ક્લિક કરીને તમે ઈ કેવાયસી પણ કરી શકો છો. જો કોઈ ખેડૂત મિત્રને રજિસ્ટ્રેશન ના હોય અને તેના ખાતામાં હપ્તો ના આવતો હોય અને નવેસરથી રજિસ્ટ્રેશન કરવાનું હોય તો અહીંયા ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન નામનો પણ એક ઓપ્શન જોવા મળે છે, જેના પર ક્લિક કરીને તમે મિત્રો રજિસ્ટ્રેશન કરી શકો છો. જેના માટે મિત્રો તમારે આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોવો જરૂરી છે, તો તમે મિત્રો આ રજિસ્ટ્રેશન કરી શકો. તો આ રીતે મિત્રો તમે તમારા ગામની લાભાર્થી યાદી જોઈ શકશો, જેની અંદર પીએમ કિસાનના જેટલા પણ મિત્રો લાભાર્થી હશે તે તમને જોવા મળશે.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.